આજે પચીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપતિ વર્તી રે કેદી દીન વચન નવ ભાખે. પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા, દૈહિક દુઃખમાં રે દાજે નહીં સાધુ શુરા. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. બ્રહ્માનંદ સ્વામીનો સત્સંગ આપણે ઘણા દિવસોથી કરી રહ્યા છીએ. એમને લખા એમની કલમ દ્વારા લખાયેલા આ પદમાં સાધુ કોને કહેવાય, સત્સંગી કોને કહેવાય, ભક્ત કોને કહેવાય એના લક્ષણો લખવામાં આવ્યા છે. પર ઉપકારી, બીજાના ઉપર ઉપકાર જાણે અજાણે અવશ્યપણે થઈ જાય. જો તમારામાં ભક્તપણું હોય, જો તમારામાં નિયમ ધર્મની દ્રઢતા હોય, જો તમારામાં વાણી વિવેક હોય, જો તમારામાં ભગવાન પુરુષોત્તમ નારાયણની અવિચલ નિષ્ઠા હોય, જો તમારામાં નમ્રતા હોય, દાસભાવ હોય, સહનશીલતા હોય, દરેકના પ્રત્યેની સહાનુભૂતિ હોય, ખટપટ ન હોય, નિંદા ન હોય, કોઈના અભાવ અવગુણ લેવાની કુટલી કરવાની વૃત્તિ પણ ન હોય, આવું જો ભક્ત તરીકેનું તમારું જીવન હશે, સાધુ તરીકેનું તમારું જીવન હશે, તો તમારા આજુબાજુના વર્તુળના લોકોને તમારો ગુણ આવશે એટલું જ નહીં, પણ જેને તમે માનો છો, જે સંપ્રદાયને તમે અનુસરો છો, જે ગુરુના તમે શિષ્ય છો, એના માટે આદર થશે, સદભાવ થશે, ગુણ આવશે અને ધીરે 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 આ સત્સંગમાં એનો પ્રવેશ થશે અને એના આત્માનું કલ્યાણ થશે. આ મોટા મોટો ઉપકાર.
એવું નથી કે તમે વ્યાસપીઠ ઉપર બેસીને ગીતા, ભાગવત, ઉપનિષદ અને વેદોના પ્રવચનો કરો, પારાયણો કરો, કથા વાર્તા કરો તો જ બીજાના ઉપર ઉપકાર થાય એવું નથી. જો તમારું જીવન પરમ પવિત્ર અને પરમ શુદ્ધ હશે, ભક્તિમય હશે, સત્સંગમય હશે, સદાચારયુક્ત હશે, તો તમારી આજુબાજુના લોકોને ગુણ આવશે, આવશે ને આવશે અને એને સત્સંગનો રંગ લાગશે. મોટા મોટો પરોપકાર આ છે. તમે કદાચ પૈસાવાળા હશો તો કોઈને ઝૂંપડી બનાવી દો, ઘર બનાવી દો, કપડાં આપી દો, અન્ન આપી દો, ઘણી રીતે તમે મદદ કરો, સારું છે, અભિનંદનને પાત્ર છે. પરંતુ એનું જીવન બદલાશે ક્યારે? એના જીવનમાં રહેલા વ્યસનો દૂર થશે ક્યારે? એને ભગવાનમાં અને સંતમાં અને સંપ્રદાયમાં શ્રદ્ધા અને વિશ્વાસ આવશે ક્યારે? જ્યારે આપણા પોતાના અંગત જીવનની અંદર, વ્યક્તિગત જીવનમાં પવિત્રતા હશે, નિષ્ઠા હશે, આસ્થા હશે, શ્રદ્ધા હશે, તો સહેજે સહેજે એક પણ શબ્દ બોલ્યા સિવાય સામેવાળી વ્યક્તિના જીવનનું પરિવર્તન થશે અને વ્યસનમુક્ત થશે, સ્વભાવમુક્ત થશે, સત્સંગના રંગે રંગાશે, સત્સંગમાં આવતા થશે અને ભગવાનનો અને ભગવાનના ધારક સંતનો મહિમા પણ એને સમજાશે અને એનું જીવનનું કલ્યાણ થશે. પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા. યોગી બાપાનું જીવન એવું કે એમના યોગની અંદર સેંકડો ને હજારો યુવાનો આવ્યા. કોઈ રામને માનવાવાળા હતા અને કોઈ કૃષ્ણને માનવાવાળા હતા અને કોઈ શિવને માનવાવાળા હતા, કોઈ માતા મહાદેવને માનવાવાળા હતા. તેમ છતાં પણ એના જીવનનું પરિવર્તન થયું. સત્સંગના અને ભગવાનના રંગે રંગાયા જીવન બદલાયું. સદગુરુ કોટીના, મુક્ત કોટીના સંત અને ભક્ત બની શકે એની પાછળનું કારણ યોગીજી મહારાજની નિષ્ઠા ભગવાનના પ્રત્યે અવિચળ, ભગવાનની વિશેની એમની અવિચળ અનન્ય ભક્તિ, સાધુતાયુક્ત જીવન, ધર્મયુક્ત જીવન, નીતિમાં યુક્ત જીવન, દરેકનો આદર અને દરેકનું ભલું અને કલ્યાણ કરવાની એમની ભાવના હતી. તો બાકી ચાર ચોપડી, પાંચ ચોપડી ભણેલી વ્યક્તિ યોગીજી મહારાજ ભલભલાને મૂલ્યા છે.
એમના વર્તનથી, એમની વાણીથી, એમના દર્શનથી કેટ કેટલા સત્સંગના રંગે રંગાયા છે. આ મોટા મોટો ઉપકાર છે. સમાજ સેવા કરવી બહુ સારું છે અને કરવી જ જોઈએ. ઘણા વર્ષો પહેલા એક સમયના બે વખતના વડાપ્રધાન પદે રહી ચૂકેલા ગુલઝારીલાલ નંદા પ્રથમ વખત બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજને મળ્યા અને શાસ્ત્રીજી મહારાજે પોતા એમને પોતાનો પરિચય આપવાનું કહ્યું ત્યારે કહ્યું કે મારું નામ ગુલઝારીલાલ નંદા છે, અમદાવાદમાં રહું છું અને સમાજ સેવાનું કાર્ય કરું છું. તે વખતે વડાપ્રધાન પણ નહોતા થયા અને કોઈ મંત્રી કે હોદ્દો પણ નહોતો, પરંતુ સમાજ સેવાના એક સમાજ સુધારક તરીકે સેવા કરતા હતા. અને શાસ્ત્રીજી મહારાજ તો અજાત શત્રુ અને નીડર ને નિર્ભય પુરુષ. એમણે તરત પ્રશ્ન કર્યો, તમે સમાજ સેવા કઈ રીતે કરો છો? તો કે ગરીબી હટાવવાનું કાર્ય કરું છું. કોઈ ગરીબ માણસ હોય, એને મહિનાનો પાંચસો રૂપિયાનો પગાર હોય તો એને સાતસોનો કરાવવો, કોઈને સાતસોનો પગાર હોય તો હજારનો કરાવવો. શાસ્ત્રી મહારાજે કહ્યું કે બહુ સારું કામ છે, તમે આવી રીતે સમાજના લોકોની મદદ કરો છો, બહુ સારું છે, પરંતુ એમાં લોકોની ગરીબી દૂર નહીં થાય. ગર્ભિત રીતે શાસ્ત્રીજી મહારાજ એમ કહેવા માંગતા હતા કે તમે ગરીબી હટાવવાનું નહીં, ગરીબી વધારવાનું કામ કરો છો. પાંચસો રૂપિયાનો પગારવાળો દિવસના પાંચ બીડી પીતો હશે અને સાતસો રૂપિયા થશે એટલે દસ બીડી પીતો થશે. સાતસોના પગારવાળો પચીસ બીડી પીતો હશે, એ પચાસ બીડી થતો હશે હજાર રૂપિયાનો પગાર મળ્યા પછી. એના વ્યસનો વધવાના. તમારે ગરીબી હટાવવી હોય તો સૌથી પહેલા તમે સમાજ સેવાનું, સમાજ સુધારવાનું, વ્યસન મુક્ત કરવાનું કાર્ય કરો. યોગી બાપાએ, પ્રમુખ સ્વામી મહારાજે લાખો લોકોના વ્યસન છોડાવ્યા છે. જીવન પવિત્ર બનાવ્યું છે, નિરામય બનાવ્યું છે, ભક્તિમય બનાવ્યું છે, સદાચારયુક્ત બનાવ્યું છે. આ મોટા મોટો પરોપકાર છે. એટલા માટે કહ્યું કે સત્સંગીનું જીવન એવું હોય કે કુસંગીને ગુણ આવે, અને સાધુનું જીવન એવું હોય કે સત્સંગીને ગુણ આવે.
કારણ કે સંતો અને સત્સંગી સમાજના દીવાદાંડી સમાન છે, આદર્શ છે અને સમાજનો અવિભાજ્ય અંગ છે. સમાજને સાફ કરવાની સાવરણી છે. બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું, માત્ર કંઠી માળા પહેરવાથી, ધારવાથી તમારું કલ્યાણ કે સમાજનું કલ્યાણ નહીં થાય. એના માટે તમારા હૈયામાં એક જ ભાવના અને તમન્ના હોય, રાગ દ્વેષયુક્ત જીવન હોય, રાગ દ્વેષ મુક્ત જીવન હોય, દરેકનું ભલું થાય એવી પ્રકારની ભાવના હોય, તો સામેવાળી વ્યક્તિનું જરૂર જરૂર ભલું થાય. પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા, પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા, દૈહિક દુઃખ મારે દાજે નહીં સાધુ શૂરા, હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે. હિંમત આ છે. શત્રુભાવ ટાળો, નિંદા દૂર કરો, સ્વભાવ મુક્ત થાવ, અહંકાર મુક્ત થાવ, ઘમંડ મુક્ત થાવ, દેહ મુક્ત થાવ, ભગવાનના થાવ. અને ભગવાનના રંગે રંગવા માટે શુભ સંકલ્પ કરે ને પરમ પવિત્ર જીવન જીવો. આવો ઉદ્દેશ લઈને બ્રહ્માનંદ સ્વામી આપણને સાચા સાધુ અને સાચા સત્સંગી બનાવવા માટેનો આ પદની અંદર ઉલ્લેખ કરે છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.